હેલો ફ્રેન્ડ્સ, ઇન્સ્ટન્ટ મરચાંનું અથાણું બનાવવા માટે બસો ગ્રામ જેટલા તીખા મરચાંને આવી રીતે વચ્ચેથી બે વખત કટ કરીને ચીરિયા કરી લઈશું. ફૂલ રેસીપી જોવા માટે ચેનલ પર જાઓ. હવે તેમાં ત્રણ ચમચી જેટલા રાઈના કુરિયા, બે ચમચી જેટલા મેથીના કુરિયા, એક ચમચી વરિયાળી, સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટા લીંબુનો રસ, એક ચમચી લાલ મરચું પાવડર નાખીને બરાબર મિક્સ કરી લેશું. જો તમારે વધારે સમય રાખવો હોય તો એક ચમચી જેટલું ગરમ તેલ નાખવું, નહીંતર એમનેમ કાચની બોટલમાં ભરીને તમે ફ્રીજમાં રાખીને લગભગ પંદર દિવસ સુધી ખાઈ શકશો. હવે બધું બરાબર મિક્સ કરીને ઉપર નીચે હલાવીને ઢાંકીને આપણે પંદર વીસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. પંદર વીસ મિનિટ થઈ જાય પછી તમે ખોલીને ફરી પાછું બરાબર મિક્સ કરીને એરટાઇટ બરણીમાં ભરીને ફ્રીજમાં રાખીને પંદર દિવસ સુધી ખાઈ શકશો. તૈયાર છે ઇન્સ્ટન્ટ લીલા મરચાંનું રાયતાનું અથાણું.